હાલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારો આજના અમારા નવો બ્લોગમાં. તો આજે તારીખ છે 19/6/2024 અને સવારના વાગી ગયા 9:30 અને અત્યારે આપણે આપણી દુકાન આવી ગયા છે. અને વાતાવરણ તમે જોઈ શકો છો, વાદળા થોડા ઘણા થઈ ગયા છે અને જેવા તેવા છાંટા જેવું હતું, પણ વરસાદ કંઈ હતો નહીં. હાલ મળીએ પાછા.
જે પછી છે ને આપણી પાસે.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા આવી ગયા છીએ. જમવામાં અટાણે છે મસાલા ભીંડી, ગરમા ગરમ રોટલી, એટલે આ ગરમા ગરમ પીળી ખીચડી અને આ કઢી. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. અને અમારા હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે.
હાલો જમવા, હાલો જમવા.
લે, અમારા રોહીબેન આવી ગયા. રોહીબેન, કેમ છે?
મજા મજા.
જમવાનું થઈ ગયું?
હા.
હું બનાવ્યું રોટલામાં?
રોટલામાં?
હા.
રોટલામાં ખબર નહીં હું બનાવ્યું.
હાલો તો જમી લઈ, કે હજી વાર છે?
હજી વાર હે.
પથારી થઈ ગઈ?
નહીં.
હે, જીકી નાખી છે, ખોટું બોલમાં.
હા, શું બોલું?
તો ગોજરા તો ગાયબ થઈ ગયા સાઈથી.
ઈ હાર્દિક લઈ ગયો બીજા ઘરે.
એવું તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા બેસી ગયા છે. જમવામાં છે અટાણે દમાલું, પછી ફુદીનાની ચટણી, ગરમા ગરમ રોટલી અને આ એની ખીર છે, સેવની ખીર. હાલો તો આ સેવની ખીર છે બરેજ આ રીતની. તો હાલો હવે અમે જમી લઈએ. કારુઈ બેન?
હા.
હાલો, રામ રામ ને સીતારામ ને. જો અટાણે અમારા રોહીબેન સ્કૂલે જાય છે. સ્કૂલનો આજે એનો પહેલો દિવસ છે.
તો હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આજે સ્વાગત કરવાનું થોડુંક મોડું થઈ ગયું, એટલે હાલો જોઈએ હવે. અને આ સાથે જ આપણે જો દુકાનનું રિનોવેશન કરેલું છે ટાણે, બધું અલગ અલગ ફેરવી નાખ્યું છે, તો તમે જોઈ શકો છો. તો હાલો મળીએ પાછા. તો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ તમે હવે આપણી દુકાન. આપણી દુકાન બધું રિનોવેસન કરી નાખ્યું છે. આ બધું ઓલી સાઈડ જવા દીધું છે, ઘોડો ને એવું. અને આ અમારા હાર્દિકભાઈ છે, જો પાણી આવ્યું છે, ભરે છે, છોકરા રમે છે. વાતાવરણ ચોખ્ખું છે, કોઈ પણ જાતની કોઈ હલચલ છે નહીં વરસાદની. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમવા આવી ગયા છે. જમવામાં ટાણે છે ગરમા ગરમ રોટલી ને દૂધીનું શાક છે, ઠંડી ઠંડી છાશ, ગરમા ગરમ મરચાં ને જો રિદ્ધિ ને હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે. તો ફ્રેન્ડ્સ, હવે જો અત્યારે થોડો ઘણો વરસાદનો અંધાર જેવું તો થયું છે, પણ વરસાદ થયો નથી. અને ઘડિયાળમાં વાગી ગયા છે 10. તો આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી
જય શ્રી રામ and bye bye.